Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો શેરી ગુજરાત ન્યૂઝ. હું છું આપની સાથે ખેરુન્નિશા. સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણમાં એક રાતે બે ચોરીના બનાવ બનતા લોકોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. પોલીસ તંત્ર આવ્યું એક્શનમાં. કરજણ તાલુકામાં ધામણજા ગામે મોટા ફળિયામાં આવેલા બે રહેઠાણોમાં તારીખ બીજીની મોડી રાત્રિના કોઈ ચોરે ઘરમાં પ્રવેશી તિજોરી ખોલી ચોરી કરી સોનાના દાગીના રોકડા મળી બે ઘરમાંથી ત્રણ લાખ એક હજારની ચોરી કરી ફરાર થઈ ગયાની ઘટના બની હતી. કરજણ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ કરજણ તાલુકાના ધામણજા ગામમાં વડફળિયામાં રહેતા જ સંજયસિંહ બળવંતસિંહ રાઠોડ ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. દરમિયાન તારીખ બીજીએ તેઓ રાત્રે ખેતરમાં પાણી મૂકવા ગયા હતા. તે દરમિયાન અગિયાર પિસ્તાલીસ કલાકથી સવારના છ વાગ્યા સુધીમાં અજાણ્યા ચોર ઈસમોએ તેઓના ઘરના પાછળની જાળી ખોલી ઘરમાં પ્રવેશ કરી સીટી ગાદલા નીચે મૂકેલી ચાવી વડે તિજોરી ખોલી અંદર સોનાના દાગીનાની કિંમત આશરે બે લાખ વીસ હજાર તેમજ રોકડા છ હજારની ચોરી કરી હતી. ના મોટા ફળિયામાં રહેતા જસવંતસિંહ રાહસિંહ રાઠોડના ઘરના આગળના દરવાજો ખોલી તિજોરીમાં મૂકેલા સોનાની વીંટી નંગ ત્રણ, દોઢ તોલાની કિંમત પિસ્તાલીસ હજાર, કાનની બુટ્ટી નંગ એક તોલાની કિંમત ત્રીસ હજાર મળી બે ઘરમાં પ્રવેશી તિજોરી ખોલી ચોરી કરી ત્રણ લાખ એક હજારની માલ મત્તા લઈ ગયેલ હોય કરજણ પોલીસ સ્ટેશનને ફરિયાદ કરવામાં આવી છે.
મારું નામ જસવંતસિંહ રાયસિંહ રાઠોડ. મારા ગામનું નામ છે ધામણજા, તાલુકા કરજણ, જિલ્લો વડોદરા. મારા ઘેર જઈ રાતની આગલી રાતે ચોર લોકો ઘરમાં ઘૂસીને તિજોરીનું તાળું તોડી અને ત્રણ વીંટી ને એક કાનની બુટ્ટી લઈ ગયેલા છે. તેની એફઆરઆઈ અમે ફડાવેલી છે પોલીસની.
અંદાજે કેટલી ચોરી થઈ તમારે?
દોઢ બે લાખની હશે.
એવું.
દોઢ એક લાખ દોઢ એક લાખ.
સોનું કેટલું તોલા જેવું છે એમ?
એ દોઢ બે તોલા થાય હવે.
એવું છે. બીજો કંઈ સામાન નથી ગયો?
ના, બીજું કશું નથી ગયું.
રોકડ રકમ કંઈ?
કંઈ કંઈ નહીં.
મારું નામ રાઠોડ અનિરુદ્ધસિંહ બળવંતસિંહ, ગામ ધામણજા, તાલુકો કરજણ. તારીખ બે બાર બે હજાર વીસ રાત્રે બેથી ચારના ગાળામાં અમારા ઘરના અંદર સોનાની ચોરી થયેલી છે. મારા મોટાભાઈ સંજયસિંહ બળવંતસિંહ રાઠોડ, જેમના ઘરે પાછળથી બહારનું ખોલી, દરવાજો ખોલી ને તિજોરીના લોકર ખોલી અને એમાંથી સોનાના દરેક દાગીના, જેમ કે સવા છ તોલાનું મંગલસૂત્ર, ચાર વીંટી, કાનની બે કરી, બુટ્ટી, કાનની નાની જરો તેમજ નાના છોકરાની વીંટી, પેન્ડલ, આવું તમામ દાગીના મળીને સાડા નવ તોલા સોના સોનું ચોરાયેલું છે. તેમજ રોકડ રકમ છ હજાર આઠસો રૂપિયાની ચોરી થયેલી છે.
ને આ તમામ વિગત અમે પોલીસ સ્ટેશનના અંદર અરજી કરી તેમજ એફઆઈઆર કરી દીધેલી છે. ત્યાંના અધિકારીઓ પણ સ્થળ પર આવીને ચેક ચકાસણી કરી ગયેલા છે. એમને પણ એમની કાર્યવાહી ચાલુ કરી દીધેલી છે.